નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડની છત્રછાયામાં નર્મદા નદીના કિનારે મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનું અનેરું મહત્વ રહેલું છે. કબીરવડ યાત્રાધામ યાત્રાળુઓમાં આકર્ષણનું કેન્દ્ર રહેલું છે, ત્યારે કબીરવડ ધામ જેવા પવિત્ર યાત્રાધામની છત્રછાયામાં મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચોથી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન નવ દિવસ મોરારી બાપુ તેમના શ્રીમુખે શ્રી રામચરિત માનસ કથાનું રસપાન કરાવશે. કબીરવડ મોરબી અને કબીરવડ મંગલેશ્વર દ્વારા યુએસએ ખાતે રહેતા દાતા નરેશ પટેલના સહયોગથી આ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. લગભગ ચાલીસ વીઘા જમીનમાં ભવ્ય કથા મંડપ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં દરરોજ એક લાખથી વધારે ભક્તો આવી તેવી સંભાવના જોવામાં આવી રહી છે. આ સાથે જ ત્રીસ હજારથી વધુ લોકો પ્રસાદી અને કથાનો લાભ લઈ શકે તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. લગભગ ચુમ્માલીસ વર્ષ બાદ ફરી એકવાર પૂજ્ય મોરારી બાપુ ભરૂચના આંગણે પધારી રહ્યા છે અને તેમના મુખે શ્રી રામકથા શ્રવણ માસનો ભક્તોને લાવો મળશે.